કોરોનાની મહામારીમાં સમગ્ર દેશ ઝઝૂમી રહ્યો હતો, ત્યારે અંતે ભારતમાં વડાપ્રધાન NarendraModi દ્વારા વેક્સિન આપવાની મહત્વની જાહેરાતથી સમગ્ર દેશમાં આનંદની લાગણી જોવા મળી છે. ત્યારે આજરોજથી કોરોના વેક્સિન ટ્રાયલનો શુભારંભ થઈ ચૂક્યો છે, જેમાં Girsomnath જિલ્લાના વડામથક એવા વેરાવળ સિવિલ હોસ્પિટલ તેમજ તાલાળા તાલુકાઓમાં વેક્સિનનું ડ્રાય રન યોજાયું હતું.
સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ દરેક જિલ્લામાં જ્યાં અગાઉ થઈ ગઈ છે એ જિલ્લાને બાદ કરતા દરેક જિલ્લામાં કોવિડ વેક્સિનેશન માટે આજે ડ્રાય રનનું આયોજન કરેલ છે. Girsomnath જિલ્લામાં બે જગ્યાએ આજે ડ્રાય રનનું આયોજન છે. એની અંદર વેરાવળ તાલુકો અને તાલાળા તાલુકા. વેરાવળની અંદર સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે તેમજ તાલાળામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધાવા, બે સરકારી સ્કૂલ જેની અંદર એક છે નગરપાલિકાની સ્કૂલ અને બીજી આલ્ફા સ્કૂલ, તેમજ એક પ્રાઇવેટ હોસ્પિટલ ક્રિષ્ના હોસ્પિટલ, ત્યાં ડ્રાય રનનું આયોજન કરેલ છે. પહેલા તબક્કામાં મેડિકલ સ્ટાફ, એની અંદર પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટરો તેમજ સરકારી કર્મચારીઓ બધા જે હેલ્થ સાથે સંકળાયેલા છે, તેમાં મેડિકલ ઓફિસરથી લઈ આશા બહેનો સુધીના બધાને આવરી લેવામાં આવશે, જેની અંદાજિત સંખ્યા છ હજાર એકસો એકોતેર જેવી છે. એ પછી પચાસ વર્ષથી નાના પણ જેને ગંભીર બીમારીઓ હોય, કેન્સર, એવા લોકોને કે એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એમને વેક્સિનેશન આપવામાં આવશે. એની અંદાજિત સંખ્યા પાંચ હજાર તેતાલીસ છે.